છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયે બાલોદમાં નવા ધાન ખરીદી કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું. છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયે બાલોદમાં નવા ધાન ખરીદી કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું છે. આ કાર્યક્રમ 14 નવેમ્બર 2024ના રોજ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી સાયે ખેડૂતોને શુભેચ્છા પાઠવી અને રાજ્યમાં ધાન ખરીદી મહાપર્વની શરૂઆત કરી. મુખ્યમંત્રી સાયે જણાવ્યું કે આ નવા કેન્દ્રના ઉદ્ઘાટન સાથે રાજ્યમાં 2739 ઉપાર્જન કેન્દ્રો મારફતે 27 લાખથી વધુ ખેડૂતો પાસેથી ધાનની ખરીદી કરવામાં આવશે. આ કેન્દ્રો દ્વારા ખેડૂતોને યોગ્ય ભાવ અને સમયસર ચૂકવણીની સુવિધા આપવામાં આવશે. સાયે ખાતરી આપી કે તમામ ખેડૂતોને 72 કલાકની અંદર ચૂકવણી કરવામાં આવશે, જેથી તેઓને કોઈપણ પ્રકારની આર્થિક મુશ્કેલીનો સામનો ન કરવો પડે. ઉદ્ઘાટન સમારોહમાં મુખ્યમંત્રી સાયે બે ખેડૂતોને સન્માનિત કર્યા અને તેમની મહેનત અને સમર્પણને બિરદાવ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને સ્થાનિક નાગરિકોએ હાજરી આપી હતી. મુખ્યમંત્રી સાયે વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર કૃષિ ક્ષેત્રના વિકાસ માટે પ્રતિબદ્ધ છે અને આ પ્રકારના ઉપક્રમો દ્વારા ખેડૂતોને વધુ સશક્ત બનાવવામાં આવશે. તેમણે કહ્યું કે સરકારના પ્રયાસો ખેડૂતોના જીવનમાં સુધારો લાવવા અને તેમને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે છે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સાયે ખેડૂતોને નવી ટેકનોલોજી અને આધુનિક ખેતી પદ્ધતિઓ અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને વિવિધ સહાય અને સબસિડી આપવામાં આવી રહી છે, જેથી તેઓ વધુ ઉત્પાદન કરી શકે અને તેમના જીવનમાં સુધારો કરી શકે. આ રીતે બાલોદમાં ધાન ખરીદી કેન્દ્રના ઉદ્ઘાટન સાથે મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયે રાજ્યના કૃષિ ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ કેન્દ્રો દ્વારા ખેડૂતોને યોગ્ય ભાવ અને સમયસર ચૂકવણીની સુવિધા મળી રહેશે, જે તેમને આર્થિક રીતે મજબૂત બનાવશે અને રાજ્યના કૃષિ વિકાસમાં યોગદાન આપશે.
सौभाग्य है कि यहाँ भाटागांव बी में हम आए हैं, भाटागांव बी नहीं भाटागांव में हम आए हैं और आज यहाँ धान खरीदी केंद्र में भी आए हैं। पूरे प्रदेश में आज से धान खरीदी प्रारंभ हो रहा है और सरकार अच्छे से अच्छे व्यवस्था किसानों को देना चाहती है, किसी भी तरह का उनको तकलीफ नहीं हो। और मुझे भी बताते हुए हर्ष हो रहा है कि अब किसानों को धान खरीदी केंद्र में ही कैश भी मिल जाएगा। 10,000 तक, 500 से लेकर 10,000 तक का कैश अगर वो एक दिन में एक बार में चाहेंगे तो यहीं पर उनको मिल जाएगा, बैंक जाने की आवश्यकता नहीं होगी।
सर, आज कंवर समाज का कार्यक्रम भी जनजाति।
हाँ, यहाँ कंवर समाज का सम्मेलन है, कंवर समाज वाले हमको यहाँ पर आमंत्रित किए हैं।